બોટાદથી સમાચાર કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના Paliyad road, Gadhada, Bhavnagar station road, tower road સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બોટાદ શહેરના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. ગરમી અને બફારાથી લોકોને મુક્તિ મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભાવનગર સ્ટેશન રોડ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. બોટાદ શહેરમાં વરસાદના કારણે ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું. અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. મહિપાલ, શહેરી વિસ્તારોની સાથે સાથે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ છે?
બોટાદ શહેરના અનેક એવા વિસ્તારની અંદર ચોમાસાની સિઝનનો સૌથી સારો વરસાદ બોટાદ શહેરના પાળિયાદ રોડ હોય, ગઢડા રોડ હોય, ભાવનગર રોડ હોય, સ્ટેશન રોડ હોય, તમામ વિસ્તાર ઉપર મેઘ રાજાની મહેર કહી શકાય તે વરસાદ પડી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની જે કામગીરીના દાવા થતા હોય તે પણ પોકળ સાબિત થયા છે, કારણ કે મુખ્ય જે માર્ગો છે ત્યાં હાલ અત્યારે પાણી ભરાયા છે. વાહન ચાલકો આ વાહન પોતાના પાણીમાંથી પસાર કરવા મજબૂર બન્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગરમીનો માહોલ હતો, લોકો વરસાદની રાહ જોતા, તો ચોક્કસથી તેમને અત્યારે ઠંડકની અનુભૂતિ થઈ છે. તો ખેડૂતોમાં પણ આ વરસાદ પડતા આનંદ જોવા મળી રહ્યો છે.
આભાર મહિપાલ, જાણકારી આપવા માટે. તો ખેડૂતો ખુશખુશાલ છે, કેમ કે સરસ વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. કેટલાક નીચાણવાળા રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા એટલે વાહન ચાલકોને થોડીક મુશ્કેલી પડી.